નમસ્તે બિરબલ ફાંસીના ગાડિયામાંથી કેવી રીતે છટક્યો કોણે ફસાવ્યો હતો અકબર બિરબલની એક નાની વાર્તા બિરબલ અકબર બાદશાહનો ખૂબ માનીતો હતો અકબર બાદશાહ એની સલાહ પ્રમાણે ચાલે વાત વાતમાં રાજા બિરબલનો ઉલ્લેખ કરે રાણી વાસમાં પણ આવીને રાજા બિરબલની ચતુરાઈની વાત કરે આ વાતનું બેગમને ભારે દુઃખ એક દિવસ રાજા બિરબલના વખાણ કરવા ગયા તો બેગમ ગુસ્સે થઈ ગયા બિરબલ બિરબલ શું કરો છો બોલ્યા તમે મને સાબિત કરી બતાવો તો ખરું રાજા બોલ્યા સારું સાબિત કરી આપું બીજે દિવસે બાદશાહે બ્રહ્મદેશના રાજા ઉપર એક પત્ર લખ્યો તેમાં એવું લખ્યું હતું આ પત્ર લાવનાર મારા દરબારના આ બે માણસોને તરત જ ખાનગી રીતે ચૂપચાપ ફાંસીએ લટકાવી દેજો કેટલાક ખાનગી કારણો ને લીધે એ કામ અહીં બની શક્યું નથી હું જો મારા દેશમાં ફાંસી આપું તો બળવો થાય એવા સંજોગો છે એટલે તેમને તમારી પાસે મોકલ્યા છે માટે તેમને વગર ઢીલે તરત જ ફાંસીએ લટકાવી દેજો કામ પૂરું થયે તમને અધળક ઇનામ મોકલી આપવામાં આવશે પછી પછી એ પત્ર પત્ર રાજાએ બેગમને બેગમને બતાવ્યો તો શાંતિ થઈ પર અકબરે પોતાની મોહર વગેરે લગાવી સીલ કર્યો પછી બિરબલને બોલાવીને કહ્યું એક ઘણું જ અગત્યનું કામ બજાવવા આ પત્ર લઈ બ્રહ્મદેશના રાજા પાસે જાવ અકબરની આજ્ઞા પ્રમાણે બીજે દિવસે સવારે બિરબલ અને તેનો સેવક ઘોડાઓ ઉપર સવાર થઈ બ્રહ્મદેશ તરફ ચાલી નીકળ્યા એક વારનો રાત્રિ મુકામ પછી બ્રહ્મદેશની રાજધાનીમાં આવી પહોંચ્યા

અકબર બાદશાહનો આપેલો પત્ર તેમના હાથમાં મૂક્યો રાજાએ પત્ર ઉઘાડી વાંચ્યું ત્યારે તેમના આશ્ચર્યનો પાર તે કાગળમાં લખ્યું હતું બ્રહ્મદેશના રાજા દિલ્હીથી અકબર બાદશાહનું લખવાનું કે આ પત્ર લાવનાર મારા દરબારના આ બે માણસોને તરત જ ખાનગી રીતે ચૂપચાપ ફાંસી લટકાવી દેજો કેટલાક ખાનગી કારણોને લીધે એ કામ અહીં બની શક્યું નથી

પ્રધાન પણ વાંચીને વિચાર કરવા લાગ્યા રાજાએ પૂછ્યું પ્રધાનજી તમારી શું સલાહ છે પ્રધાન અતિશય ચતુર હતા તેમણે કહ્યું મહારાજ આમાં કંઈ પણ ભેદ હોવો જોઈએ માટે એમને એક ઠફાડિયા સુધી હાલ તરત તો કેદમાં રાખીએ અને તેમનું શું કરવું એનો નિર્ણય પછીથી લઈશુ રાજાએ પણ

પ્રધાનનો હુકમ મળતા જ સૈનિકો તેમને કેદખાનામાં લઈ ગયા અને આપણે અહીં આવીને ફસાઈ પડ્યા બાદશાહે તો લટકાવવાનો હુકમ લખી મોકલ્યો છે માટે આપણું મોત નક્કી જ હું તો આમાં કંઈ સમજી શક્યો નહીં બિરવલે થોડો વિચાર કરી કહ્યું ભાઈ આપણા બચવાનો માત્ર એક જ ઉપાય છે અને તે એ કે જ્યારે આપણને ફાંસીએ લટકાવવાની જગ્યાએ લઈ જાય ત્યારે આપણે બંને એકબીજાથી પહેલા મરવાની ઈચ્છા પ્રગટ કરવી એના કરતા બીજી કોઈ વધારે સારી યુક્તિ મને તો જણાતી નથી પછી તો જે બનવાનું હશે

તે બંનેની આટલી એકબીજાથી પહેલા મરવાની ઈચ્છા જોઈ સૈનિકો નવાઈ પામ્યા અને તેમને આ સમજાયું નહીં સૈનિકોએ વિચાર્યું કે શું આથી એક સૈનિક દોડતો દરબારમાં પહોંચ્યો રાજાને વાત કરી તો રાજા અને પ્રધાન બંને ફાંસીની જગ્યા પર દોડી આવ્યા પ્રધાને રાજાને કહ્યું નામદાર અવશ્ય આમાં કઈ ભેદ હોવો જોઈએ નહીં તો એકબીજાની પહેલા મરવાનું કેમ પસંદ કરો છો બિરબલે કહ્યું પ્રધાનજી માફ કરજો આ વાત તમને કહી શકાય એવી નથી અમને ગેરલાભ થવાનો સંભવ છે માટે આપ એ સવાલ જ ન કરો તો સારું બિરબલના આવા વચનોએ તેમની શંકામાં વધુ ઉમેરો કર્યો રાજા અને પ્રધાને થોડી વાર વિચાર કર્યા પછી તેમને કહ્યું જો તમે એ વાતનો ખુલાસો નહીં કરો તો અમે તમને જીવનભર કેદખાનામાં રાખીશું માટે જે કંઈ વાત હોય તે સાચે સાચી કહી સંભળાવો બિરબલ જાણે એ વાત કહેવાથી દીર્ઘીલ થતો હોય એવું મોહ કરીને બોલ્યો મહારાજ જ્યારે આપ એ વાત કહેવા માટે અમને મજબૂર કરો છો એટલે અમને કહ્યા વગર છૂટકો નથી પણ હું સાચું જ કહું છું કે આ વાત કહેવાથી ખરેખર અમને ઘણો જ ગેરફાયદો થશે ખેર જે બનવા કાળ હશે તે બનશે જ જુઓ સાંભળો અકબર બાદશાહ ઘણા સમયથી આપનું રાજ્ય પડાવી લેવાનો વિચાર કરે છે પણ આપ આપણા કરતા રણ સંગ્રામમાં અકબરે તમારું રાજ્ય પડાવી લેવાની પોતાની ઈચ્છાની વાત દરબારમાં રજૂ કરી અને બધાને તેનો ઉપાય પૂછ્યો એટલે અમારા રાજ્યના પ્રખર જ્યોતિષીએ ભાષાને કહ્યું

બંને ભાષાની તરફેણના હોવાથી બ્રહ્મદેશ રાજ્ય ભાષાના કબજામાં વગર જંગે આવી જાય અકબર બાદશાહ એ બધા લોકોની સંમતિથી અમે વિશ્વાસુ હોવાથી અમને મોકલ્યા માટે આપ સહેજ પણ ઢીલ કર્યા વગર અમને ફાંસીએ ચડાવો બિરબલનો આ ખુલાસો સાંભળી બ્રહ્મદેશનો રાજા ચમક્યો તેણે પ્રધાનનો મત પૂછ્યો પ્રધાન પણ વિચારમાં પડી ગયો હતો તે ઉઠ્યો મહારાજ એ લોકોના માહો માહેના એકબીજાથી પહેલા મરવાના કજિયા ઉપરથી તો એ વાત ખરી હોય એમ લાગે છે જો આપણે એમને મારીશું તો આપણે મરી જઈશું માટે એ બંનેને અહીંથી જેમ બને તેમ જલ્દી ભગાડો લોકો જે પત્ર લાવ્યા છે તેનો જવાબ આપવાની કહ્યું અમે કઈ અકબરના નોકર બોકર નથી કે તેનો ફરમાન બજાવીએ અમારે તમને એ નથી ચડાવવા માટે તમે પાછા તમારે દેશ જાઓ અને તમારા ભાષાને જઈને કહેજો કે બ્રહ્મદેશનો મહારાજા કઈ તમારો તાબેદાર નથી કે તમારો નથી ઈચ્છતા માટે તમે જેવા આવ્યા હતા તેવા પાછા જાઓ સેવકના મનમાં તો આનંદ થવા લાગ્યો પણ બીરબલ બોલી ઉઠ્યો અરે રાજાધિરાજ અમારા પર દયા કરો કૃપા કરીને અમને ફાંસી આપો ઈશ્વર તમારું કલ્યાણ કરશે રાજાએ કહ્યું તું જેટલું બોલશે એટલું બધું એ વ્યર્થ જવાનું બધી વાત જાણી ચૂક્યા બાદ હું શા માટે હાથે કરીને દુખમાં પડું માટે હું તમને અત્યારે ને અત્યારે મારા રાજ્યમાંથી ચાલ્યા જવાની આજ્ઞા કરું છું

એમ કહી ભારે ખેદ દર્શાવી રાજાની રજા લઈ બંને જણા દિલ્હી તરફ થઈ ગયા તેઓ જ્યારે દિલ્હી પહોંચ્યા ત્યારે દરબારનો વખત થયો હોવાથી ઘેર જવાને બદલે સીધા દરબારમાં જ ગયા બેગમ પણ દરબારમાં હાજર હતા બાદશાહે તેમને ભારે આવકાર દઈ બેસાડ્યા બિરબલ બોલ્યો